અમદાવાદના સાબરમતી પાસે અંડરબ્રિજ પાસે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. કાળીગામથી સાબરમતી જતા અંડરબ્રિજના ડ્રેનેજના પાણીમાં ભરાવો થયો હતો. ડ્રેનેજના પાણી અંડરબ્રિજમાં ભરાતા દુર્ગંધ ફેલાઈ હતી. ડ્રેનેજના પાણી જેમાંથી વાહન ચાલકો એ જવા માટે મજબૂર બન્યા હતા. અંડરબ્રિજમાં ગંદકીને કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા. ડ્રેનેજનું પાણી ભરાવાને કારણે બે કિલોમીટર ફરીને જવા લોકો મજબૂર બન્યા. ડ્રેનેજનું પાણી ભરાવા છતાં તંત્ર તરફથી કોઈ કામગીરી કરવામાં નથી આવી.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા કાળી ગામ અંડરપાસ છે જે છેલ્લા ઘણા સમયથી બનાવવામાં આવે છે, પરંતુ તેનો પાણીનો નિકાલ ન થતા બારે માસ પાણી ભરાતા હોય તે પ્રકારની સમસ્યા જે છે સામે આવતી હોય છે. આ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે ચોમાસાની સિઝનની અંદર તો વરસાદી પાણી જોવા મળતું હોય છે, પરંતુ ઉનાળાની સિઝનની અંદર પણ પાણી અહીંયા જોવા મળતું હોય છે. ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા બે અલગ અલગ જે અંડરપાસ છે તે બનાવવામાં આવ્યા હતા. ખાસ કરીને જે છેલ્લા ઘણા સમયથી અહીંયા ગંદા પાણી જે છે ભરાઈ રહ્યા છે, જેના કારણે કાદવ કિચડથી ખલબત્તો આ અંડરપાસ, જ્યાં આજુબાજુના રહીશો માટે પણ દુર્ગંધ બન્યો છે, મચ્છરજન્ય રોગચાળો જે છે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જે રોડ છે તે રોડની અંદર પણ અનેક જગ્યાએ ઠેક ઠેકાણે ખાડા પડી ગયા છે, જેના કારણે અનેક વખત વાહન ચાલકો જે છે તેના ઈજાગ્રસ્ત થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. આ બ્રિજના કારણે જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે એક બાજુ દુર્ગંધ ડ્રેનેજનું પાણી અને બીજી બાજુ ચારે બાજુ ગંદકીને કારણે જે લોકો સાબરમતી તરફ જતા હોય છે તેને અંદાજે દોઢથી બે કિલોમીટર ફરીને બહાર જવું પડી રહ્યું છે. જે પ્રકારના દ્રશ્યો હાલ અંડરપાસની અંદર જોવા મળી રહ્યા છે, કારણ કે સાબરમતી મધ્યસ્થ જેલની આગળ જ આ આવેલા વિસ્તારની અંદર રાણી બકરા મંડીથી માંડીને ઓડા તરફ ફ્લેટ, કામધેનુ સોસાયટી માટે અનેક સોસાયટીઓ જે અહીંયા આવેલી છે. સાથે સાથે કાળી ગામની નજીકમાં સિમેન્ટની ફેક્ટરીઓ આવેલી છે અને કાળી ગામ તથા રેલવેની પોલીસ લાઇનની પણ અહીંયાથી પસાર થતી હોય છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે, કારણ કે મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જે છે અંડરપાસ બનાવવામાં આવ્યા હતા. પહેલા એક અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ બીજા અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ જે ડ્રેનેજના પાણીની સમસ્યા એટલે કે ડ્રેનેજ જે પાણી નિકાલ માટે જે મૂકવું જોઈએ તે પ્રકારની સુવિધા ઊભી ન કરવાને કારણે બારે માસ જે છે એ પાણીનો ભરાવો જોતો મળતો છે. પરંતુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી સાથે સાથે ડ્રેનેજના પાણી પણ ભેગા થઈ રહ્યા છે, જેના કારણે ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને જેના કારણે આજુબાજુમાં પણ રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે. કેમેરામેન વિજય પરમાર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.